જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ માતાજી હોલ માતાજીના મંદિરે, જે જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ માતાજી હોલ માતાજીના મંદિરે, જે આવેલ છે jalsika ગામે. આમ તમે આ તરફથી આવો તો વાંકાનેર કુવાડવા હાઈવે પર આવો તો તમને જાલસીકાનું બોર્ડ મળી જશે. ત્યાંથી અંદાજે 10 કિલોમીટરના અંતરે છે. અને બીજી તરફ જો તમે આવો બાઉન્ડ્રી વાંકાનેર હાઈવે ઉપર, એટલે કે અમદાવાદ વાંકાનેર હાઈવે ઉપર આવો તો અહીંયાથી તમને મહીકા કે જ્યાં આવેલ છે ત્યાંથી રસ્તો મળી જશે. ત્યાંથી પણ 10 કિલોમીટરના અંતરે છે. તો ચાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહો. માતાજીનો ઇતિહાસ કંઈક આવો છે કે ખોડિયારમાંના 7 બહેનમાં એક બેન એટલે કે હોલ માતા, જ્યાં કે જે આ જગ્યાએ આ ધરતી પર સમાવેશ થઈ ગયા હતા, એટલે અહીંયા હોલ માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ. અને પ્રાંગણમાં આ તરફ છે મહાદેવનું મંદિર, કે જ્યાં વિશાળ શિવલિંગ આવેલ છે, કે જેનો વ્યાસ અંદાજે 2 ફૂટ જેવો છે.
બોલો હોલ માત કી જય. માં ભગવતી માં હોલમાનું પ્રાગટ્ય એમ કે છે લગભગ 700 વર્ષ પહેલા થયેલ. અને આ જે ધરતી છે એ પાંચાલ ધરતી કહેવાય. પાંચાલ ધરતીનું પશ્ચિમ દ્વાર છે, આથમણું દ્વાર છે. અને એ સમયની અંદર માતાજીના પ્રાગટ્ય પહેલા જે ઋષિ મુનિઓ અહીંયા તપશ્ચર્યા કરતા હતા અને એમને ક્યાંય મુશ્કેલી પડીને આજે દેવોને અને ભગવાનને પ્રાર્થના કરી કે અમારું રક્ષણ માટે કાંઈક ઉપાય આપો, કાંઈક એવું ગોઠવો કે અમારું રક્ષણ થાય. ત્યારે દેવોએ કહ્યું કે અહીંયા દેવી પ્રાગટ્ય થશે અને માં હોલ તરીકે એમનું બિરાજમાન થશે. એટલે માં ભગવતીએ આજથી લગભગ આશરે 700 વર્ષ પહેલા આ સ્થળે જે અત્યારે હાલ હોલમઢ ગામ છે, હોલમઢ ગામનું નામ એ સમયમાં એમ કે છે ગોકુલપુરા હતું. અને ત્યાં એક ચારણનો નેસ હતો. ચારણના નેસમાં આજે બુઢા ચારણ નામે એક ચારણ હતા અને ગાયો અને ભેંસો રાખીને ગુજરાન ચલાવતા હતા. બહુ પવિત્ર આત્મા હતો. એમને ઘરે માં ભગવતી પ્રાગટ્ય થયા અને પ્રાગટ્ય થયા પછી અહીંયા ધીરે ધીરે આજે કોઈ પણ આજે આવા દેવ દેવી અવતાર લે ત્યારે જો જગતને પરચા આપે તો જ ખબર પડે કે આ દેવ દેવી કોણ છે. અહીંયા આવીને અનેક પરચા પૂર્યા અને એમાં એક નાનો એવો એક પરચો છે એ વાત કરું. એ સમયની અંદર આગળ વણઝારાઓ કોઠું લઈને નીકળ્યા. હવે આગળ તો વાહન હતા ને, એટલે કોઠું લઈને એક ગામથી બીજે જ શહેરમાં જતા હતા અને એમાં સાકર કોઠુંની અંદર હતી. ત્યારે માતાજીએ પ્રશ્ન કર્યો, 7-8 વર્ષની ઉંમર હશે, કે આમાં બાળક સહજ સ્વભાવ, કે આમાં શું તમે ભર્યું છે? ત્યારે એ વણઝારોએ એમ કહ્યું કે આ તો મીઠું ભરેલું છે. એટલે એમ કે બાળકો માગશે. થોડેક આગળ ગયા તો બધું મીઠું થઈ ગયેલું. વળી પાછા આવ્યા અને માતાજીની માફી માંગી અને માફી માંગ્યા પછી માતાજીએ કહ્યું કે એમાંથી એક ખોબો આ ત્યાં કુંડ છે, કુંડમાં નાખી દો. એટલે ત્યાંથી આ કુંડની અંદર પણ આજે મીઠું થોડુંક નાખવાથી પાણી પણ થોડુંક આપણને ભાંભલું લાગે. એટલે અને બધું જે મીઠું થઈ ગયેલું એ કોઠુંમાં પાછું માતાજીના આશીર્વાદથી પાછું એ સાકર બની ગયું. એટલે આવા અનેક પરચામાં ભગવતી પૂર્યા છે. માતાજી ત્યારે એમની પાસે, એમના બાપુજી પાસે ગાયો હશે અને એ ગાયોનો વેલો આજે પણ એ જાળવી રાખ્યો છે. અત્યારે અહીં આપણે અન્નક્ષેત્ર હલાવવામાં આવે છે. 500 ગાયો છે. 7 ગામને મફત છાશ આપવામાં આવે છે. ચકલાઓ અને પારેઓને ધણ નાખવામાં આવે છે. હરિહરની હાકલ બોલાવે છે. અન્નક્ષેત્ર હલાવવામાં છે. સરેરાશ એક દિવસમાં લગભગ 150 સંખ્યાનો રસોઈ બને છે અને મીઠો પ્રસાદ આપવામાં આવે છે. અને મા ભગવતી અધારે આલમના દેવી છે, અધારે આલમ. તો અનેક યાત્રાળુઓ આવે છે. અહીંયા યાત્રાળુઓ આવે એમને રહેવા માટે, જમવા માટેની સગવડતા છે. અને કે જંગલની અંદર jalsika ગામની બાજુમાં અને મચુડા મેઘની બાજુમાં આ બહુ પવિત્ર સ્થાન આવેલું છે. એટલે આમ આ માનો સંક્ષિપ્ત ઇતિહાસ મેં તમને કહ્યું. બોલો હોલ માત કી જય.
તો આપણા કુણાલભાઈ આપણને ગૌશાળાની મુલાકાત કરાવવા લાયા છે અને અહીંયા ઈ ગોવાળ તરીકે સેવા આપે છે hol Mata Mandir ગૌશાળામાં.